Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું શિયાળામાં જમવાની મજા આવે એવી કાઠિયાવાડી થાળી. એમાં મેં બનાવ્યો છે જુવાર બાજરાનો રોટલો, ગલકા બટેટાનું શાક, ભાજી ટમેટાનું શાક, ખીચડી, તીખી અને મીઠી બે જાતની કઢી, સંભારો અને સલાડ અને સાથે મસાલા છાશ. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં અઢીસો ગ્રામ ગલકા લીધા છે, એની સાથે મીડિયમ સાઇઝના બે બટેટા લીધા છે. પહેલાં આપણે બટેટાની આ રીતે છાલ ઉતારી લેશું. બે બટેટાની છાલ ઉતારાઈ ગઈ છે. હવે ગલકાને આ રીતે બે સાઈડથી કટ કરી અને પહેલાં આ રીતે એક પીસ લઈ અને ટેસ્ટ કરી લેવાનું કે ગલકું કડવું નથી ને. આ રીતે ગલકું કડવું ન હોય તો જ સુધારવાનું. હવે આપણે ગલકાની છાલ ઉતારી લેશું. કોક વખત ગલકા કડવા હોય તો શાક બધું બગડે, એટલે બધા જ ગલકાને આ રીતે આપણે પહેલાં ચાખી લેશું. ગલકાની છાલ ઉતરી ગઈ છે. હવે વચ્ચેથી આ રીતે કાપો પાડી લેશું. ફરી આ રીતે એક કાપો પાડશું અને આ રીતે ચિપ્સની જેમ ગલકાને સુધારી લેશું. આ રીતે આપણે બધા જ ગલકા સુધારી લેશું. ગલકા બધા સુધારાઈ ગયા છે. હવે બટેટાને પણ આ રીતે વચ્ચેથી કાપો પાડી અને બટેટાની પણ આ રીતે ચિપ્સ કરી લેશું. આ રીતે લાંબા જ સુધારશું બટેટા અને ગલકા બે. બટેટા બે સુધારાઈ ગયા છે. હવે એમાં થોડુંક પાણી નાખી અને ગલકા અને બટેટાને સારી રીતે ધોઈ લેશું. અહીંયા મેં કુકરમાં ખીચડી પલાળવા માટે લીધી છે. ત્રણ ભાગના ચોખા અને એક ભાગની મગની જે દાળ આવે છે, મગ ભરડો, એ લીધી છે. ખીચડીને સારી રીતે છથી સાત પાણીએ ધોઈ લીધી. હવે એમાં આપણે સાડા છ વાટકી પાણી નાખી દઈશું અને ખીચડીને આપણે અડધી કલાક માટે પલળવા દઈશું. ખીચડીને સાઈડમાં મૂકી દઈશું. હવે કુકરમાં બે ચમચા જેટલું તેલ મૂકી દઈશું. એમાં ચપટી હિંગ નાખી દઈશું અને જે ગલકા અને બટેટા આપણે સુધારીને રાખેલા છે એમાંથી બટેટા લઈ લેશું. બટેટા નાખી દઈશું.
અને આ રીતે એક વખત હલાવી અને બટેટાને આપણે થોડીક વાર બફાવા દેશું. ઢાંકણ છે એ આપણે અધખુલ્લું રાખવાનું છે, સાવ બંધ નથી કરી દેવાનું, વિસલ નથી કરવાની. થોડીક વાર પછી બટેટા અધકચરા ચડી ગયા છે. આ રીતે આપણે થોડાક જ બાફવાના છે. તેલમાં સરસ આમ તળેલા હોય એવા બટેટા થઈ ગયા છે. હવે આપણે એમાં ગલકા જે છે સુધારીને રાખેલા એ નાખી દઈશું. ગલકાને પણ મેં સરસ રીતે ધોઈ લીધા છે. અહીંયા બે ટમેટાની આ રીતે ચિપ્સ કરીને લીધી છે, ટમેટાં નાખી દઈશું અને અડધી ચમચી લસણની ચટણી નાખી દઈશું. ટેસ્ટ પ્રમાણે નિમક નાખી દઈશું. બીજા બધા મસાલા નાખી દઈએ. પાંચ ચમચી હળદર નાખી દઈશું, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી નાખવાનું છે, કારણ કે ગલકામાં પાણી બહુ જ છૂટે એટલે વધારે પાણીની જરૂર નહીં પડે. આ રીતે આપણે એકદમ સરસ શાકને મિક્સ કરી લેશું. કુકર બંધ કરી અને બે વિસલ કરી લેશું મીડિયમ ફ્લેમ ઉપર. હવે આપણી ખીચડી પણ સરસ પલળી ગઈ છે. એમાં ટેસ્ટ પ્રમાણે નિમક નાખી દઈશું, પાંચ ચમચી જેટલી હળદર નાખી દઈશું, પાંચ ચમચી મેથીના દાણા નાખશું અને અડધી ચમચી જેટલું આખું જીરું નાખશું. જીરું અને મેથી નાખવાથી ગેસ નથી થતો ખીચડી ખાવાથી, એટલે આપણે જીરું મીઠું નાખીએ, જીરું ને મેથી. અહીંયા મેં ત્રણ ગ્લાસ છાશ લીધી છે. એમાં ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ નાખી અને આ રીતે બ્લેન્ડર ફેરવી દઈશું. હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું. એમાં ટેસ્ટ પ્રમાણે નિમક નાખી દઈશું. અહીંયા એક ટુકડો આદું છીણીને લીધો છે એ નાખી દઈશું. મીઠા લીમડાના પાન નાખશું અને એક લીલું ઝીણું સુધારેલું મરચું લીધું છે એ નાખી દઈશું અને કઢીને થોડીક વાર આપણે ઉકળવા દઈશું. આ રીતે હલાવી લેશું અને ધીમા ગેસ ઉપર આપણે એને ઉકળવા દઈશું. એક ગેસ ઉપર આપણું શાક બને છે, એક ગેસ ઉપર ખીચડી અને એક ગેસ ઉપર કઢી. હવે આ રીતે એક વઘારિયું લઈ અને એમાં તેલ મૂકશું, થોડી રાઈ નાખી દઈશું અને ચપટી હિંગ નાખશું. એમાં આપણે સંભારો વઘારશું. અહીંયા મેં ગાજર મરચાંની ચિપ્સ કરી છે અને થોડી કોબી સુધારી લીધી છે આ રીતે લાંબી. હવે આપણે એમાં સંભારો વઘારી લઈશું.
એમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું, પાંચ ચમચી જેટલી હળદર નાખશું અને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરતા રહી અને જ્યાં સુધી પાણીનો ભાગ ન બળે ત્યાં સુધી સંભારાને ચોળવી લેશું. સંભારો ત્રણથી ચાર મિનિટમાં જ રેડી થઈ જાય છે. અત્યારે કોબી, ગાજર, મરચાં ખૂબ જ સરસ આવે છે એટલે એનો સંભારો બહુ સરસ બને છે. બેથી ત્રણ મિનિટ થઈ છે અને સંભારો સરસ બફાઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું. ખીચડી છે એને મેં થોડીક વાર માટે અહીંયા બફાવા મૂકેલી હતી. હવે એમાં એક ચમચી ઘી નાખી દઈશું. આપણે કુકર અત્યાર સુધી ખુલ્લું જ રાખ્યું હતું, અત્યારે અધકચરી ચડી ગઈ છે ખીચડી. આ રીતે ખીચડી કરીએ તો ખીચડી ઉભરાય નહીં અને સરસ બને છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ કરશું. લગભગ દસથી પંદર મિનિટ મેં એમને એમ ખુલ્લા કુકરે જ ખીચડીને ચડવા દીધી હતી. કઢી પણ આપણી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે કઢીના વઘાર કરી લેશું. એક નાની તપેલી મૂકી દઈશું, એમાં એક ચમચી જેટલું આપણે તેલ નાખશું. એમાં ત્રણ ટુકડા તજ અને ત્રણ લવિંગ નાખેલા છે. પાંચ ચમચી રાઈ નાખી દઈશું, પાંચ ચમચી જીરું નાખશું, પાંચ ચમચી મેથીના દાણા નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દઈશું. હવે જે ઉકાળેલી કઢી છે એમાંથી અડધી કઢી આપણે આમાં નાખી દઈશું. હવે એમાં એક ચમચી ખાંડ નાખશું, ગોળની ગળાશ પણ નાખી શકાય. આ આપણી એક મીઠી કઢી તૈયાર થઈ ગઈ છે. બરાબર મિક્સ કરી અને બે મિનિટ માટે ઉકળવા દઈશું, ગેસ બંધ કરી દઈશું. હવે બીજી એક તપેલી લેશું, એમાં એક ચમચી તેલ, ત્રણ ટુકડા તજના, ત્રણ લવિંગ નાખી દઈશું, પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી મેથી, પાંચ ચમચી જીરું અને ચપટી હિંગ નાખી દઈશું. એક ચમચી લસણની ચટણી લેશું, વઘારમાં લસણની ચટણી નાખી દઈશું. આ રીતે તેલમાં બરાબર મિક્સ કરી લેશું અને જે વધેલી ઉકાળેલી કઢી છે બીજી એ આમાં નાખી દઈશું.
અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું. આ આપણી કાઠિયાવાડી તીખી કઢી તૈયાર થઈ ગઈ છે. એને પણ આપણે બેથી ત્રણ મિનિટ ઉકળવા દઈશું અને છેલ્લે કોથમીર નાખી દઈશું બે કઢીમાં. હવે ફરી એક કઢાઈ મૂકી દઈશું, એમાં એક ચમચો તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં ચપટી હિંગ નાખી દઈશું. અડધી ચમચી લસણની ચટણી નાખી દઈશું. લસણની ચટણી નાખી દીધા પછી એમાં બે ટમેટાં લીધા છે ઝીણા સુધારેલા, એ નાખી દઈશું. એમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. પાંચ ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું નાખશું. બધું બરાબર મિક્સ કરી દઈશું અને ટમેટાને થોડીવાર બફાવા દઈશું. હવે મેથી લીધી છે, મેથીને ઝીણી આ રીતે સુધારી અને બરાબર ધોઈ લીધી છે, એ મેથીની ભાજી નાખી દઈશું. બરાબર મિક્સ કરી લેશું. આ આપણું મેથી ટમેટાનું શાક તૈયાર થઈ જશે. મેથી ટમેટાનું શાક છે એ શિયાળામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અત્યારે મેથીની ભાજી બહુ સરસ આવે છે અને આ શાક બનતા ત્રણથી ચાર મિનિટ જ લાગે છે. ભાજી સાથ આ મેથીની ભાજી જે છે એ રોટલા સાથે, ખીચડી સાથે બહુ જ સરસ લાગે છે, ભાખરી સાથે. અને બરાબર આ શાક સરસ ચડી ગયું છે. ગેસ બંધ કરી દઈશું. આ રીતે તેલ છૂટું પડે એટલે આપણે સાઈડ ઉપર રાખી દઈશું આ શાકને. અહીંયા મેં બે વાટકી બાજરાનો લોટ લીધો છે અને એક વાટકી જુવારનો લોટ લીધો છે. બધા જ લોટને આપણે મિક્સ કરી લેશું. એમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને નાની એક ચમચી મરીનો ભૂકો નાખી દઈશું અને એક ચમચી ઘીનું મોણ નાખશું. હવે એમાં થોડું થોડું પાણી નાખી અને આપણે લોટને આ રીતે બાંધી લેશું. થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટ બાંધતા જવાનું. ફરી થોડું પાણી લેશું.
એકસાથે પાણી નાખી દઈએ તો બાજરાનો લોટ છે એ ચીકણો થઈ જાય તો રોટલા સારા ન બને, એટલે આ રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું, એટલે જરૂર પ્રમાણે પાણી મિક્સ થાય અને લોટ પણ સરસ બંધાય. આ રીતે બાજરાનો લોટ સરસ બંધાઈ ગયો છે, જુવાર બાજરાનો લોટ. હવે એને આ રીતે સરસ કૂણવી લેવાનો. હવે એમાંથી એક રોટલો થાય એટલો લુવો લેવાનો અને બીજો લોટ છે એને સાઈડ ઉપર કરી અને હથેળીથી આ રીતે એકદમ સરસ મસળી લેવાનો લોટને. આ રીતે એક એક રોટલાના લોટને આપણે આ રીતે મસળતું જવાનું અને રોટલો બનાવવાનો. એકસાથે લોટ બાંધી લીધો હોય પણ એક એક રોટલાના લોટને આ રીતે એકદમ સરસ મસળવાનો, તો જ રોટલો સરસ બને છે. આ રીતે લોટને હાથમાં લઈ અને સરસ ગોળ લુવો કરી લેશું. હવે પાટલા ઉપર લુવાને લઈ લેશું. થોડો આ રીતે પહેલાં બાજરાનો લોટ પાટલા ઉપર છાંટી એના ઉપર લુવો રાખી દેશું. હવે હાથમાં પણ થોડો કોરો લોટ લઈ લેશું અને આ રીતે પહેલાં હથેળીથી એકદમ સરસ થેપી લેશું. અડધો રોટલો ટીપાઈ જાય પછી પાછો થોડો લોટ છાંટી દેશું અને હાથ પણ લોટવાળો કરી લેશું અને પછી આંગળીની મદદથી એકદમ પાતળો રોટલો તૈયાર કરી લેશું. આપણો રોટલો સરસ થઈ ગયો છે. અહીંયા મેં તાવડી પહેલાંથી જ ગરમ મૂકી દીધી હતી, એમાં આપણે આ રોટલો મૂકી દઈશું. રોટલો મૂકી અને એના ઉપર આપણે થોડું પાણી નાખી દઈશું. આ રીતે આ રીતે પાણી નાખવાથી રોટલો સરસ ફૂલશે. હવે આ રીતે બબલ્સ આવે અને આ રીતે ચીપિયાથી ચેક કરવાનું કે આખો રોટલો એક સરખો ઉથલી જાય છે, પછી જ એને રોટલાની સાઈડ ચેન્જ કરવાની. બીજી સાઈડ પણ રોટલાને થોડીવાર શેકાવા દેશું અને આ રીતે ચીપિયાથી ચેક કરવાનું કે આખો રોટલો બરાબર થઈ ગયો છે. બીજી સાઈડ પણ રોટલો સરસ શેકાઈ ગયો છે. ફરી આપણે આ સાઈડ ચેન્જ કરી નાખશું. બે મિનિટ રહેવા દેશું, પછી તાવડી લઈ અને રોટલાને આપણે ગેસ ઉપર ભઠ્ઠામાં નાખી દઈશું.
આ રીતે રોટલો સરસ ફૂલી જશે. એકદમ સરસ રોટલો ફૂલી ગયો છે અને સરસ શેકાઈ પણ ગયો છે. બંને સાઈડ આપણે રોટલાને આ રીતે શેકી લેશું. રોટલાને એક ડીશમાં લઈ અને ઘી લગાડી દેશું. આપણી ખીચડીમાં બે વિસલ થઈ ગઈ છે, ચેક કરી લેશું. ખીચડી પણ સરસ બફાઈ ગઈ છે, બરાબર મિક્સ કરી લેશું. હવે ગલકા બટેટાનું શાક છે એને પણ એક વખત જોઈ લેશું. શાક પણ સરસ બફાઈ ગયું છે. અહીંયા મેં કોબી ઝીણી સુધારેલી, ગાજર, બીટ, ટમેટું ને કોથમીર લીધા છે. નિમક, મરચું, ધાણા જીરું ને મરીનો ભૂકો અને એમાં થોડો લીંબુનો રસ નાખી અને બધું મિક્સ કરી લેશું એટલે આપણું સલાડ રેડી થઈ જશે. શિયાળામાં સલાડ અને સંભારા ખાવાની બહુ જ મજા આવે છે. હવે આપણે થાળી પીરસી લેશું. એક વાટકીમાં મીઠી કઢી લેશું, એના ઉપર થોડી કોથમીર છાંટી દેશું. બીજી વાટકીમાં આપણે તીખી કઢી લેશું. અમારા ઘરમાં તીખી અને મીઠી કઢી બેય સાથે જ બને છે. બેય કઢી બહુ જ સ્વાદિષ્ટ લાગે છે ખીચડી સાથે, રોટલા સાથે. એમાં પણ આપણે થોડી કોથમીર નાખી દઈશું. એક ડીશમાં આપણે ભાજી ટમેટાનું શાક એટલે કે મેથી ટમેટાનું શાક લેશું. બીજી શાકની ડીશ છે એમાં આપણે ગલકા બટેટાનું શાક લેશું. ખીચડી સાથે અને રોટલા સાથે ગલકા બટેટાનું શાક ખૂબ જ સરસ લાગે છે. એના ઉપર પણ આપણે કોથમીર મૂકી દઈશું. એક ડીશ લઈ લેશું, એમાં આપણે ખીચડી લઈ લેશું. ખીચડીમાં થોડું ઘી નાખી દઈશું. જુવાર બાજરાનો રોટલો લઈ લેશું. સલાડ મૂકી દઈશું. સંભારો મૂકી દઈશું.
તૈયાર છે આપણી કાઠિયાવાડી થાળી. એક ગ્લાસમાં છાશ ભરી લેશું, એમાં થોડો મસાલો નાખી દઈશું અને એમાં પણ કોથમીર મૂકી દઈશું. તૈયાર છે આપણી કાઠિયાવાડી થાળી. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.